નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન, તારીખ 19/12/2024. તો આજે મિત્રો આપણે વિભાગ એમાં પૂછાતા પ્રશ્નો, કેવા પ્રશ્નો પૂછાઈ શકે, તો આપણે તમામ સિલેબસમાંથી વિભાગ એની અંદર જે 24 માર્કના શોર્ટ પ્રશ્નો પૂછાય છે એનોમાંથી આપણે હાર્ડ પ્રશ્નોને આવરી લઈ એક સરસ મજાનો વિડીયો બનાવ્યો છે. તો આપણે પ્રશ્નોના જવાબો વિશે જોઈશું. તો મિત્રો અહીંયા પહેલું છે રાષ્ટ્રીય જળમાર્ગ 1 તરીકે, તો મિત્રો એ ગંગા નદી છે. રાષ્ટ્રીય જળમાર્ગ 2 તરીકે બ્રહ્મપુત્ર નદી છે અને રાષ્ટ્રીય જળમાર્ગ 4 તરીકે ગોદાવરી કૃષ્ણા નદી છે અને રાષ્ટ્રીય જળમાર્ગ 5 તરીકે બ્રહ્માણી નદીનો સમાવેશ થાય છે. એના પછી મિત્રો આગળ જોઈએ આપણે આર્થિક વિકાસની પૂર્વ શરત, તો એની અંદર સ્થિરતા સાથેના ભાવ વધારો થશે. નાણાંના પુરવઠામાં વધારો, તો મિત્રો એની અંદર આપણો જવાબ આવશે ખાદ પુરવણી. ત્રીજું છે બજારમાં ચીજવસ્તુઓની અછત, તેનો જવાબ આવશે મિત્રો સંગ્રહખોરી. અને જાહેર ઋણની નીતિ, તો એનો જવાબ બનશે મિત્રો ફરજિયાત બચત યોજના. એના પછી મિત્રો આગળ જોડકા જોઈએ કે ભારતમાં સૌપ્રથમ રેલવે, તેનો જવાબ આવશે મુંબઈથી થાણા વચ્ચે. ગુજરાતનું સૌથી મોટું બંદર તો એ કંડલા છે અને દેશનું સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સંસ્થાન, તો એ જવાબ આવશે મિત્રો ભારતીય રેલવે. એના પછી મિત્રો ખાલી જગ્યાઓ છે. કૌંસમાં આપેલા શબ્દોનો વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. તો ખાલી જગ્યાના લીધે ઇજારાશાહીને વેગ મળ્યો છે. તો મિત્રો ખાનગીકરણના કારણે ઇજારાશાહી છે અને વેગ મળ્યો છે. એના પછી બીજો છે મિત્રો ગુજરાતમાં ખાલી જગ્યા સૌથી મોટું બંદર છે, તો મિત્રો આપણો જવાબ આવશે કંડલા, એ ગુજરાતનું સૌથી મોટું બંદર છે. એના પછી આપણે આગળ જોઈએ છઠ્ઠું છે ભારતમાં સમૃદ્ધ ખાલી જગ્યા વારસો ધરાવતો દેશ છે, તો સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો ધરાવતો દેશ છે. એના પછી સાતમો છે ખાલી જગ્યાએ ઉત્પાદનનું સજીવ સાધન છે, તો મિત્રો શ્રમ એ ઉત્પાદનનું સજીવ સાધન છે. આઠમો પ્રશ્ન છે ભારતમાં કુલ ખાલી જગ્યા જેટલા અભયારણ્યો છે, તો 531. એના પછી મિત્રો પ્રશ્ન નંબર 9 છે રાણીની વાવ ક્યાં આવેલી છે, તો પાટણની અંદર. એના પછી દસમો પ્રશ્ન છે અમદાવાદનું કયું સ્થાપત્ય તેના બારીક કોતરણી કામ માટે જગતભરમાં જાણીતું છે, તો મિત્રો સીદી સૈયદની જાળી. 11મો છે ચંદ્રપ્રભા શું છે, તો મિત્રો એક અભયારણ્ય છે.
12મો પ્રશ્ન છે મિત્રો, ભારતીય વિમાન મથક સત્તા મંડળ કેટલા હવાઈ મથકોનું સંચાલન કરે છે? તો એ મિત્રો જવાબ તમારે શોધવાનો રહેશે, કારણ કે આપણી બુકની અંદર એની માહિતી આપેલી નથી. નડી આપણા બુકના પાઠની અંદર એની માહિતી નથી. એના પછી મિત્રો 13મો પ્રશ્ન છે, પર્યાવરણની સુરક્ષા માટે થયેલી સમજૂતીઓમાં કઈ એક સમજૂતીનો સમાવેશ થતો નથી? તો આવકની અસમાનતા દૂર કરવી. એના પછી 14મો પ્રશ્ન છે, ભારતનું અર્થતંત્ર કેવા પ્રકારનું છે? તો મિશ્ર અર્થતંત્ર છે. એના પછી 15મો પ્રશ્ન છે, નીચેના પૈકી કયો રોગ દેશમાંથી નિર્મૂળ થયો છે? તો પ્લેગ. 16મો પ્રશ્ન છે, મુઘલ શાસન દરમિયાન વાસ્તુકલા અને અન્ય કલાઓમાં સાથે સાહિત્યનો પણ પુષ્કળ વિકાસ થયો. પ્રથમ મુઘલ સમ્રાટ બાબર અંગે નીચે પૈકી કઈ બાબત સાચી છે? તો મિત્રો બાબરની આત્મકથા તુજુકે બાબરી નામે ઓળખાય છે, તો એ વાક્ય સાચું છે. એના પછી મિત્રો 17મો પ્રશ્ન છે, દક્ષિણ ભારતમાં કયા સ્થળે કુદરતી વાયુના ભંડારો છે? તો કાવેરી બેસિનમાં. 18મો પ્રશ્ન છે, મધ્યસ્થ બેંક દ્વારા વ્યાજના દર વધારવામાં આવે તો કોના પર વિપરીત અસર પડે છે? તો મિત્રો અહીંયા જે છે એ મધ્યસ્થ બેંક દ્વારા વ્યાજના દરમાં વધારો કરવામાં આવે તો કોના ઉપર વિપરીત અસર પડશે? તો મિત્રો અહીંયા જે છે એ આપણી મૂડીરોકાણ ઉપર એની વિપરીત અસર પડશે, કારણ કે મૂડીરોકાણ વધશે, એટલે એનો જવાબ મૂડીરોકાણ જ આવવો જોઈએ. એના પછી મિત્રો 19મો પ્રશ્ન છે, નીચેની બહુહેતુક યોજનાઓને તેમના સ્થાનના આધારે ઉત્તર દિશાથી દક્ષિણ દિશા તરફ ગોઠવતો કયો વિકલ્પ સાચો છે? તો અહીંયા મિત્રો ભાખરા નાગલા યોજના, ચંબલ ખીણ, નર્મદા ખીણ યોજના અને નાગાર્જુન સાગર યોજના. એના પછી 20મો પ્રશ્ન છે, ભરતનાટ્યમ નૃત્ય શૈલીના ઉદ્ભવ સાથે કયો પ્રદેશ સંકળાયેલો છે? તો મિત્રોનો જવાબ આવશે તમિલનાડુ. એના પછી મિત્રો આગળ તક્ષશિલા વિદ્યાપીઠ કયા વિષયનું શિક્ષણ આપવામાં આવતું હતું? તો એનો જવાબ આવશે મિત્રો જેની અંદર વેદ, શસ્ત્રક્રિયા, ગજવિદ્યા, ધનુર્વિદ્યા વગેરેનું શિક્ષણ આપવામાં આવતું હતું. એના પછી બીજો, ઉપનિષદ સાહિત્યમાં શાનું વિવેચન કરવામાં આવ્યું છે? તો અહીંયા મિત્રો એનો જવાબ આવશે બ્રહ્માંડનો આરંભ, જીવન, મૃત્યુ, જ્ઞાન, પ્રકૃતિ, દર્શનિક શાસ્ત્ર વગેરેનું. હિમદીપડા પરિયોજના શા માટે શરૂ કરવામાં આવી છે? તો લોકોમાં હિમદીપડાની માહિતી વધારવા માટે અને તેના સંરક્ષણ માટે, સ્થાનિક લોકોને માહિતગાર કરવા માટે યોજના શરૂ કરવામાં આવી છે. ભારતમાં કુદરતી વનસ્પતિ કયા વિસ્તારોમાં જોવા મળે છે? તો મિત્રો કુદરતી વનસ્પતિ છે એ હિમાલય, સુંદરવન આધારિત વિસ્તારોમાં જોવા મળે છે.
એના પછી મિત્રો, ગરીબ કોને કહી શકાય? તો અહીંયા આપણે જોશું ગરીબ એટલે શું? તો જેને મિત્રો જેને પાયાની મીન્સ કે રોજગારી અથવા પાયાની જરૂરિયાતો પણ જે વ્યક્તિને મળતી નથી એ વ્યક્તિને આપણે ગરીબ વ્યક્તિ કહી શકાશે. બજાર પદ્ધતિને મુક્ત અર્થતંત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તેના પર સરકારનું નિયંત્રણ નથી. એના પછી મિત્રો આગળ જોઈએ, કેવા લોકોને અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો અહીંયા જે લોકો છે, કેવા લોકોને અનુસૂચિત જનજાતિ કે જે વિશિષ્ટ ભૌગોલિક વિસ્તારમાં નિવાસ કરે છે હોય અને જંગલ અને પહાડોમાં રહેતા હોય, જંગલની અંદર અને પહાડોની અંદર રહેતા હોય એવા લોકોને આપણે એસટી લોકો, નડી આદિવાસી લોકો, જેને અનુસૂચિત જનજાતિ એસટી લોકો તરીકે ઓળખશું, જે પોતાના પહાડોમાં રહેતા હોય અને પોતાની રોજગારી અથવા બજારથી કે લોકોથી દૂર હોય. મણિપુરમાં કયા બળવાખોર સંગઠનો વધુ સક્રિય છે? તો મિત્રો મણિપુરની અંદર તો આપણો જવાબ આવશે મણિપુરની અંદર KNFKNA, KNFKNA આ સંગઠનો છે મિત્રો સક્રિય છે. ભારતમાં મુખ્ય આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો જણાવો. તો મિત્રો ભારતના આંતરરાષ્ટ્રીય હવાઈ મથકોની અંદર અમદાવાદ, મુંબઈ, દિલ્હી, બેંગલુરુ વગેરે છે. ભારતમાં આયાત થતી ચીજવસ્તુઓના નામ આપો. તો મિત્રો લોખંડ, પોલાદ, તાંબુ, પેટ્રોલિયમ, ખનિજ વગેરે આયાત થતી ચીજવસ્તુઓ છે. ગુજરાતમાં કઈ કઈ ભવ્ય વાવો આવેલી છે? તો ગુજરાતની અંદર મિત્રો અડાલજની વાવ, રાણીની વાવ, પછી અડીકડીની વાવ, દાદા હરિની વાવ વગેરે આ વાવો આવેલી છે. સિંધુ ખીણની સંસ્કૃતિના સમયમાં લોથલ સમૃદ્ધ બંદર હોવાનું મનાય છે. તો મિત્રો સિંધુ ખીણની સંસ્કૃતિ સમયે એમાં વાહન લંગારવાનો ધક્કો મળ્યો છે, માનવ વસાહતોના થર પણ મળી આવ્યા છે, એટલે એના ઉપરથી આપણે કહી શકીએ કે એ વખતે લોથલ છે સમૃદ્ધ બંદર હતું. Thank you મિત્રો, અહીંયા આપણું પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. આભાર.